તો અત્યાર સુધીમાં ક્યારે અને કેટલા વાવાઝોડા આવ્યા છે એની પર આપણે નજર કરીએ, એની જાણકારી અમે આપને આપીએ તો 22 ઓક્ટોબર 1975 પોરબંદર અસરગ્રસ્ત વિસ્તાર. 3 જૂન 1976 વાવાઝોડું આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રમાં એની અસર થઈ હતી. 8 નવેમ્બર 1982 વેરાવળમાં અસર થઈ હતી આ વાવાઝોડાની. 1 નવેમ્બર 1989એ પણ વાવાઝોડું આવ્યું હતું, જેની અસર પોરબંદર અને વેરાવળમાં થઈ હતી. 18 જૂન 1992 એ જે વાવાઝોડું ત્રાટક્યું હતું એની અસર મોટાભાગે દીવમાં જોવા મળી હતી. તો 9 જૂન 1998એ વાવાઝોડું ત્રાટક્યું હતું, એની અસર પોરબંદરમાં જોવા મળી હતી. 20 મે 1999એ જે વાવાઝોડું ત્રાટક્યું એની અસર કચ્છમાં જોવા મળી હતી. મુખ્ય ચક્રવાતી પ્રવૃત્તિની વાત કરીએ 2001થી 2019ની વચ્ચે તો 2001માં સમય હતો 21 મે, અસરગ્રસ્ત વિસ્તાર હતા કંડલા, કોસંબા, જામનગર અને વલસાડ. 2001માં 7 ઓક્ટોબરે પણ ચક્રવાતી પ્રવૃત્તિ થઈ હતી, જેમાં દક્ષિણ ગુજરાત અસરગ્રસ્ત વિસ્તાર હતો, નવસારી, વલસાડ સહિતનો જે વિસ્તાર છે. 2004માં પણ 30 સપ્ટેમ્બરે ચક્રવાતી પ્રવૃત્તિ થઈ હતી, જેની અસર પોરબંદરમાં જોવા મળી હતી. 21 જૂન 2005 પશ્ચિમ ગુજરાતમાં અસરગ્રસ્ત વિસ્તારો હતા, મુખ્ય ચક્રવાતી પ્રવૃત્તિ જોવા મળી હતી. 2005માં 14 સપ્ટેમ્બરે પશ્ચિમ ગુજરાતમાં એની અસર જોવા મળી હતી, એટલે કે ભારે પવન ફૂંકાયો હતો અને વરસાદ વરસ્યો હતો. 2006 21 સપ્ટેમ્બરે પોરબંદર અને રાજકોટ જે અસરગ્રસ્ત વિસ્તારો, જ્યાં સાયક્લોનિક વાતાવરણ સર્જાયું હતું, જેને મુખ્ય ચક્રવાતી પ્રવૃત્તિ કહેવામાં આવે છે. 2008માં 23 જૂને એની અસર વર્તાઈ હતી અને અસરગ્રસ્ત વિસ્તાર હતો દીવ. 2010માં 30 મે અસર વર્તાઈ હતી અને અસરગ્રસ્ત વિસ્તારો હતા રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, મહેસાણા, આટલા જિલ્લામાં એની અસર વર્તાઈ હતી. 2011માં 11 જૂને આ પ્રવૃત્તિ થઈ હતી અને એની અસર વર્તાઈ હતી ગીર સોમનાથ, વેરાવળ, કોડીનાર, તાલાલા, સોમનાથ, વેરાવળ સહિતના વિસ્તારોમાં આ જે અસર છે એ વર્તાઈ હતી. 2014માં 10 જૂને ચક્રવાતી પ્રવૃત્તિ સર્જાઈ, જેની અસર દક્ષિણ ગુજરાતમાં વર્તાઈ. પછી 2014માં 25 ઓક્ટોબરે પણ આ સ્થિતિ જોવા મળી, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં એની અસર વર્તાઈ. 2015માં 22 જૂને પ્રવૃત્તિઓ સર્જાઈ હતી, જેની અસર ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટમાં જોવા મળી હતી. 2016, 17 અને 19માં પણ ચક્રવાતી પ્રવૃત્તિની અસર સર્જાઈ હતી, જેમાં જે દરિયાકાંઠાના ગુજરાતના વિસ્તારો છે, ખાસ કરીને પશ્ચિમ કચ્છ, તમામ વિસ્તારોમાં એની અસર જોવા મળી. 2019ની જ વાત કરીએ તો 30 સપ્ટેમ્બર, 22 ડિસેમ્બર અને ઓક્ટોબર મહિનામાં પણ આ અસર વર્તાઈ હતી. મોટાભાગે કંડલા, દક્ષિણ ગુજરાત અને દીવમાં અસર જોવા મળી.